આજે આપણે vavatharad ની અંદર ગણેશપુરા ગામની અંદર આવ્યા છીએ, ખેડૂતના ફાર્મની અંદર. જે ખેડૂત છે પ્રગતિશીલ ખેડૂત છે અને ટ્રેક્ટર લાવીને જે સેલ કરે છે. અને જે ટ્રેક્ટર છે તમે જોઈ શકો છો. આજે આપણે ટ્રેક્ટર જોઈએ, એમની કિંમત કરીએ. ફ્લેક્સિબલ, મજબૂત અને ચોખ્ખા ટ્રેક્ટર છે એમની પાસે. અને તમારું નામ શું છે?
ભાણજીભાઈ પટેલ.
ભાણજીભાઈ છે, જે એમ માલિક છે. જે ખેતર છે, ફાર્મ છે, ફાર્મની અંદર લાવીને વેચે છે અને ખેડૂતોને સપ્લાય કરે છે. જે જરૂરિયાત મુજબ ખેડૂતો હોય છે એમને સારા ટ્રેક્ટર મળે છે, ચોખ્ખા ટ્રેક્ટર મળે છે. પેલું જે છે સોનાલિકા છે, એ આપણે જોઈશું. કયું મોડલ છે?
740, 2022 મોડલ.
2022 મોડલ છે. નજીક આવો.
પ્રાઇસ છે 4,90,000 રૂપિયા.
4,90,000 અને મોડલ 22 મોડલ છે.
22 મોડલ.
ટ્રેક્ટર દેખાડી જો છોઈકોરાથી જોઈ શકો છો તમે. ટ્રેક્ટર 500 કલાક ફરેલું છે અને જે vavatharad ganeshpura ગામની અંદર મળી જશે જોવા. આ પહેલા નંબરનું ટ્રેક્ટર છે, બીજા નંબરનું ટ્રેક્ટર છે એ જોઈ લઈએ આપણે. આ કયું મોડલ છે ટ્રેક્ટર?
આ 2023નો પાંચમો મહિનો છે, પાર્સિંગ 2025નો થશે.
2025નું પાસિંગ થશે.
આની પ્રાઇસ છે 4,60,000 રૂપિયા.
4,60,000. એકદમ મજબૂત ટ્રેક્ટર દેખી શકો છો તમે.
275.
275 છે મહિન્દ્રાની.
આ 2023નો પાંચમો મહિનો છે, પાર્સિંગ 2025નો થશે. આ છે 4,90,000 રૂપિયા.
4,90,000. આ ત્રીજા નંબરનું ટ્રેક્ટર છે. 100 કન્ડિશન. બીજું તમે જોઈ શકો છો ટાયર નવા પટ્ટી છે, 13ના ટાયર છે. જે ખેડૂતો લેવા ઈચ્છે છે એમને હું કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લેમાં નાખીશું, તો તમે ભાણજીભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ગમે ત્યારે ફોન કરી શકો છો, ભાવ ઘટાવી શકો છો, પૂછી શકો છો. જે બીજું છે મહિન્દ્રા યુવા
આ યુવા છે 415, 2016 મોડલ છે. આ છે 3,60,000 રૂપિયા.
3,60,000. આ પણ બહુ મજબૂત ટ્રેક્ટર છે. જે ખેડૂતને લેવાની ઈચ્છા હોય એ આવી શકે છે, જોઈ શકે છે, હાંકી શકે છે. બહુ મજબૂત ટ્રેક્ટર છે, જમાયેલું ટ્રેક્ટર છે.
આ 2022 મોડલ છે બોલેરો.
સામે બોલેરો વચમાં છે
એ આપવાની છે 7 લાખમાં,
7 લાખ રૂપિયામાં. આ પણ જે કંપનીનું ફિટિંગ છે, ઓરિજિનલ જે કંપનીની કીટ છે એ છે અને હજુ કંપનીના જ નામે છે, ડાયરેક્ટ માલિકના નામે થશે ગાડી.
બમ્પર ટુ બમ્પર ઓરિજિનલ. હા, કંપનીના નામ.
ફ્લેક્સિબલ ગાડી બહુ મજબૂત છે, સારી છે.
ચલો બતાવી દો.
દેખ કલર બીજો ફિનિશિંગ તમે જોઈ શકો છો, બહુ મજબૂત ગાડી છે. ટાયર બીજા જે બહુ સારા છે. જે ગાડીના શોખીન હોય, કંપની ગાડી છે તો કોન્ટેક્ટ કરી શકો છો.
કંપની ટાયર. આ 2023 મોડલ છે.
અને 2023 મોડલ ફાર્મેટેક ટ્રેક્ટર છે,
એ 4,70,000માં આપવાનો છે.
4,70,000માં છે. બહુ મજબૂત ટ્રેક્ટર છે, 100 કન્ડિશન.
પાર્સિંગ 25માં છે હવે.
પાર્સિંગ હજુ હવે થવાનું છે, 2025માં થશે.
બોલો લે.
એક સામે બહુ મજબૂત ટ્રેક્ટર પડ્યું છે, સ્વરાજ 735 એફઈ પડ્યું છે.
Power steering.
Power steering tractor છે, બહુ મજબૂત છે.
આની પ્રાઇસ છે 5,10,000. 2023 મોડલ છે, 25માં પાર્સિંગ થશે.
5,10,000. હજુ પાર્સિંગ હવે થવાનું છે, 2025 પાર્સિંગ થશે. ટ્રેક્ટર નજીકથી દેખાડી દઉં, બહુ સારું ટ્રેક્ટર છે આ. જે ખેડૂત છે, શોખીન છે, બોળી ખેતીવાળા છે, બારે ધંધો કરવો છે, એમના માટે બહુ સારા ટ્રેક્ટર છે. અને જે આમના ટ્રેક્ટર બતાવી દઉં. અને જે આમના માલિક છે ભાણજીભાઈ છે, એમનો હું કોન્ટેક્ટ કરીશ અને એમની પાસે અવારનવાર આવા ટ્રેક્ટર આવતા રહે છે. બહુ ફોર વ્હીલ બીજા છે, મિની ટ્રેક્ટર પણ જુએ તો મળી જાય.
છે બીજા ફોર વ્હીલ છે, સોનાલિકા બીજો છે, મિની છે.
બહુ સસ્તી પ્રાઇસમાં બહુ સારા મજબૂત ટ્રેક્ટર મળે છે. તો તમે ભાણજીભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો, એમના કોન્ટેક્ટમાં રહી શકો છો. તમારે ટ્રેક્ટર કોઈ ખાસ ફરમાઈશ હોય અને એવું ટ્રેક્ટર જોતું હોય તો પણ તમે જણાવી શકો છો, તો પણ તમને મદદ કરશે. બહુ સારા ભાવથી સારું મજબૂત ટ્રેક્ટર લાવી આપશે અને કોઈ ટ્રેક્ટરમાં ગીમ ગામ નહીં હોય, ચોખ્ખા ટ્રેક્ટર મળશે બહુ અને બહુ સારા વ્યાજબી અને સસ્તા ભાવથી મળશે.
બહુ ઓછા ફરે.
ઓકે, તો કેવું અમારું આ જે ભાણજીભાઈનું કામ છે, જે ગણેશપુરા ગામના છે, એક ખેડૂત છે, પ્રગતિશીલ ખેડૂત છે, ખેતી કરે છે અને સાથે સાથે આ પણ ધંધો કરે છે. અને ઘણા બધા ખેડૂતો અહીંયા આવે છે, ટ્રેક્ટર ખરીદે છે અને ખુશ પણ થાય છે કે અમને બહુ સારું વળતર મળે છે, બહુ સારો ફાયદા.
વર્ષોથી 100-150 ટ્રેક્ટર સેલિંગ.
હા, 100-150 ટ્રેક્ટર ભાણજીભાઈ સેલ કરેલ છે. તો તમે ફીડબેક પણ જરૂર આપજો. Thank you Bhanjibhai, thank you review આપવા બદલ.